નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મભૂમિ અનંત અનાદિ વડનગરના શર્મિષ્ઠા તળાવ પરિસર ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ યોગ દિવસ ઉજવણીમાં સામૂહિક યોગ ક્રિયામાં લોકો સાથે યોગાસનો કરીને સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ વર્ષની થીમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ રાખવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને મેદસ્વીતાથી દૂર રહેવા કરેલા આહવાનને ઝીલી લઈને ગુજરાતે આ વર્ષે અગિયારમા યોગ દિવસે મેદસ્વીતા મુક્ત સ્વસ્થ ગુજરાતનો સંકલ્પ કર્યો છે. રાજ્યભરમાં મહાનગરપાલિકાથી લઈને ગ્રામ પંચાયત સુધી અંદાજે કુલ દોઢ કરોડ લોકો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં સામૂહિક યોગ ક્રિયામાં જોડાયા છે, એમ પણ ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું હતું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અનંત અનાદિ વડનગરના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણી સનાતન અને અનંત તથા અનાદિ પ્રાચીન યોગ સંસ્કૃતિને વિશ્વ ઓળખ અપાવી છે. જે કોઈને ન સૂજે તે આપણા આદરણીય મોદી સાહેબને સૂજે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ને એવા અનેક પહેલરૂપ કાર્યો કર્યા છે જે પહેલા કોઈને સૂજ્યા ન હતા. શ્રી મોદી સાહેબે યુનાઇટેડ નેશન્સમાં એકસો સિત્યોતેર દેશના સમર્થનની એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની સ્વીકૃતિ અપાવીને બે હજાર પંદરથી દુનિયાના બધા દેશોને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવતા કર્યા છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટેની યોગની થીમ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. પ્રાચીન ભારતીય દર્શન વસુધૈવ કુટુંબકમ સમગ્ર વિશ્વને એક પરિવાર માને છે. તેમણે વિશ્વને સમજાવ્યું છે કે યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. યોગ એવું વિજ્ઞાન છે જે આપણને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે એકાગ્રતાથી જોડે છે.
નેક્સ્ટ અભ્યાસ, બંને પગને એક સાથે કરી લઈએ. સલભાસન કરીશું. સલભાસન, બંને હથેલીઓ જંઘાઓના નીચે, ડાળી અને છાતીને જમીન સાથે ટચ કરીએ અને આવી રીતે એક પગને ઉપર કરો, પાછળથી એક પગ ઉપર કરો, એક પગ. ઘૂંટણ ફોલ્ડ નહીં કરવાનું, પગના પંજા પાછળ તરફ ખેંચી રાખો. આવો એ જ ક્રમમાં આગળ વધતા ભ્રામરી પ્રણામ કરશું. ઇન્ડેક્સ ફિંગર કપાલ પર, બાકી આંગળીઓ આંખો પર, અંગૂઠાથી કાનના દરવાજા બંધ કરીને ત્રણ વખત ભ્રામરી પ્રણામ કરીશું.
તો યમ ઓર નિયમ કે દસ સત્ય ઘટિત હોતે. યમ એટલે અહિંસા, હિંસા નહીં કરવાનું, મનથી, વચનથી, કર્મથી સત્ય બોલવાનું.
યોગ અને પ્રાણાયામની પ્રાચીન સ્વાસ્થ્ય વિરાસત પ્રધાનમંત્રીના પ્રયાસોથી વિશ્વના દેશોના લોકોની રોજબરોજની જીવનશૈલીનો ભાગ બની ગઈ છે, તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું હતું. તેમણે યોગ અભ્યાસની જીવનમાં સ્વસ્થતા અને તંદુરસ્તી સાથે માનસિક અને આધ્યાત્મિક જોડાણ પણ વિસ્તૃત સમજ આપી હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન, રાજ્ય યોગ બોર્ડ અધ્યક્ષ શીશપાલજી તેમજ ધારાસભ્યો, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં યોગ સાધકો, યોગ પ્રેમીઓ આ સામૂહિક યોગ ક્રિયામાં જોડાયા હતા. વડાપ્રધાને આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી યોગ દિવસ અવસરે કરેલા સંબોધનનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.